ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 11 એની વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એની પ્રશ્ન બેંક 1નું આપણે સોલ્યુશન જોવાના છે, જે તમને એકમ કસોટી 1ની અંદર કામ લાગશે. બે ચેપ્ટર છે અને બંને ચેપ્ટરમાંથી કયા કયા પ્રશ્નો પૂછાય. વિભાગ એની અંદર 5 પ્રશ્નો, બીની અંદર 5 પ્રશ્નો, સીની અંદર 2, ડીની અંદર 2 અને એક અઠવામાં આપશે ઈની અંદર 2, એમાંથી એક લખવાનું. શરૂઆત કરીએ એથી. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ નથી? તો સમાજ સેવક દ્વારા થતી પ્રવૃત્તિ એ આર્થિક પ્રવૃત્તિ નથી, કેમ કે બાકીની પ્રવૃત્તિઓ હોય એ આર્થિક પ્રવૃત્તિ કહેવાય. આર્થિક પ્રવૃત્તિનો હેતુ શું છે? તો આર્થિક લાભ મેળવવાનો એ એનો હેતુ છે. સરકારી કર્મચારી તેના શ્રમના બદલામાં શું મેળવે? તો સરકારી તેને શું કહેવાય? રોજગાર મેળવે. વેતન મેળવે તો એને રોજગાર કહેવાય. વ્યવસાયી વ્યક્તિને તેને જે વળતર મળે એને શું કહેવામાં આવે? તો એને ફી કહેવામાં આવે. માલની જરૂરિયાત ન હોય ત્યારે તેનો સંગ્રહ કરી જરૂરિયાત સમયે પૂરો પાડવામાં આવે એને સમય તુષ્ટિગુણ કહે છે. નીચેનામાંથી કયો ધંધાકીય ધંધાનો સામાજિક હેતુ નથી? મહત્તમ સંપત્તિનું સર્જન કરવાનો. બાકીના ત્રણે ત્રણ એના સામાજિક હેતુ છે. નીચેનામાંથી કયું લક્ષણ ધંધાનું નથી? નિશ્ચિત વળતર. ધંધામાં નિશ્ચિત વળતર નહીં મળે, ક્યારે વધારે પણ મળે ને ક્યારેક ઓછું પણ મળે. ડેરી ઉદ્યોગ એ કયા પ્રકારનું ઉદાહરણ છે? તો આનુષંગિક ઉદ્યોગનું ઉદાહરણ છે. ત્યાર પછી 9 નંબરનો પ્રશ્ન છે, જાપાનની કંપની ભારતના વેપારીને કોમ્પ્યુટર વેચે તો એને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય, કેમ કે એક દેશનો બીજા દેશ સાથેનો વ્યવહાર છે. જો કદાચ રાજ્ય રાજ્યમાં હોય તો ગુજરાતથી મહારાષ્ટ્ર હોય તો એ આંતરિક વેપાર કહેવાય. મત્સ્ય ઉદ્યોગ એ કેવા પ્રકારનો ઉદ્યોગ છે? એ પ્રાથમિક ઉદ્યોગ છે. વિદેશ વેપાર માટે સૌથી વધુ કયા માર્ગે થાય? તો જળમાર્ગ દ્વારા વિદેશ વેપાર થાય. કોઈ એક વસ્તુની કિંમત 10 લાખ છે, પરંતુ વીમો આપણે 7 લાખનો લીધો છે, પરંતુ વસ્તુને નુકસાન થયું 5 લાખ, તો કંપની કેટલા આપે? 5 લાખ જ આપે, ભલે વસ્તુ ગમે તેટલાની હોય. તો આપણે 7 લાખનો વીમો લીધેલો છે અને નુકસાન 5 લાખનું થયું તો આપણને 5 લાખ આપે. ત્યાર પછી આગળ વાત કરીએ, સામાન્ય વીમાની શરૂઆત ક્યારે થઈ? તો બ્રિટિશરો દ્વારા કરવામાં આવી 325 વર્ષ પહેલાં. વીમા કંપની વીમા નિયમ અને વિકાસ સત્તાની સ્થાપના 1956માં થઈ હતી. કયા કર્મચારીઓને પોસ્ટલ વીમાની સેવા મળવાપાત્ર નથી? રાજ્ય સરકારના કર્મચારીઓને મળે, મધ્ય સરકારના કર્મચારીઓને, અર્ધ સંસ્થાના કર્મચારીઓને પણ મળે. ફક્ત કોને નહીં મળે? જે ખાનગી સંસ્થાના કર્મચારીઓને નહીં મળે. ઈ મની ઓર્ડરમાં ઓછામાં ઓછો રૂપિયા 1 અને 5,000, કેટલીક વાર 1,000 ને 5,000 આવે, પણ એ ઇન્સ્ટન્ટમાં આવશે. આગળ કિસાન વિકાસ પત્રમાં પાકતી તારીખે કેટલી રકમ વ્યાજ સહિત ચૂકવવામાં આવે? તો 2 ગણી રકમ ચૂકવવામાં આવે. જાહેર ભવિષ્ય નિધિમાં ખાતામાં ઓછામાં ઓછા કેટલા નાણાં ભરી શકાય? તો 500 રૂપિયા. 19 નંબરનો પ્રશ્ન છે, જકાત ભર્યા વગરની વખારને શું કહેવાય? તો બોન્ડેડ વખાર. અને નીચેનામાંથી કયો સિદ્ધાંત જીવનના વીમાને લાગુ પડે છે? નુકસાન વળતરનો સિદ્ધાંત.
ત્યાર પછીના બીજા વિકલ્પ જે પ્રશ્નો છે બી વિભાગની અંદર, એ બી વિભાગની અંદર કયા કયા 20 પ્રશ્નો છે એ જોઈ લેજો, કારણ કે એ પ્રશ્નો પણ ખૂબ અગત્યના છે અને આ 20માંથી તમને પૂછાશે. સીની અંદર તમને 8 પ્રશ્નો આપવામાં આવેલા છે અને એમાંથી જ તમને પ્રશ્નો પૂછાશે. ડીની અંદર પણ આ જ 8 પ્રશ્નો તૈયાર કરવાના અને ઈની અંદર આ 3 પ્રશ્નો તૈયાર કરવાના. આટલું આટલું તૈયાર કરો એટલે તમને એકમ કસોટીમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી થાય નહીં. આભાર.